rajkot शहर के एयरपोर्ट पुलिस स्टेशन के जीयाणा गांव है। जीयाणा गांव के अंदर 13 तारीख रात को और सुबह 14 तारीख की सुबह तक ये गांव में, गांव के बाहर 3 मंदिर है, जिसमें एक रामदेव जी का मंदिर है, एक मेलड़ी माता का मंदिर है और एक वासिंग दादा का मंदिर है। वो तीनों मंदिर में जाके जो रामदेव जी का मंदिर है वहाँ टायर जला के मूर्ति को नष्ट करने की कोशिश की है। मेलड़ी माता के मंदिर की छवि को लकड़े से जलाकर नष्ट करने की कोशिश की है और वासिंग दादा का मंदिर है वहाँ लॉक ताला मारा हुआ था, तो उसकी वजह से बाहर वो गाभे जैसा जला के वहाँ पे नष्ट करने की कोशिश की है। इस बारे में जीयाणा गांव के तालुका पंचायत के सदस्य है कांजी भाई सौसी भाई मेघाणी, जिन्होंने एयरपोर्ट पुलिस स्टेशन थाने में फरियाद दर्ज करवाई है। तो उसी फरियाद के आधार पे एयरपोर्ट पुलिस स्टेशन ने इन्वेस्टिगेशन शुरू किया था। इन्वेस्टिगेशन में वहाँ ही वही गांव के अरविंद भाई मगन भाई सरवैया करके है, जिनको धरपकड़ अभी की है, जो माजी सरपंच भी रह चुके हैं। क्योंकि उनका अभी थोड़ा इतिहास जानने को मिला है कि तो 3 साल से उनकी बीबी और बच्चे हैं, तो उनकी प्रॉपर्टी और वो सब नाम पे करवा के लोग चले गए थे। तब से वो अकेला ही ज़िंदगी जी रहा है और अकेले ऐसे वो कर रहा है और पागलों जैसी हरकतें करते हुए पूरे गांव में ऐसे उसको सब जानते हैं, ऐसा जानने को मिला है। लेकिन अभी उनकी धरपकड़ की है और आगे पूछताछ करके आगे की कार्यवाही की जा रही है। एयरपोर्ट पुलिस સ્ટેશનનું જીયાણા ગામ છે. જીયાણા ગામની અંદર તારીખ 13/5/24ના રાત્રિના 1:00થી 14/5/24ના કલાક 9:00 સુધીમાં પાદરે આવેલ રામદેવપીર મહારાજનું મંદિર છે. એ મંદિરમાં રામાપીર મહારાજની મૂર્તિને ટાયર વડે સળગાવેલી છે તથા એની બીજી બાજુમાં બંગલાવાળી મેલડી માતાનું મંદિર છે. જે મેલડી માતાના મંદિરના પણ જે માતાજીની મૂર્તિ હતી એને લાકડાઓથી સળગાવી અને લાગણી દુભાય એવું કૃત્ય કરવામાં આવેલું છે તેવી હકીકત બહાર આવી છે. અને બીજા એક વાસિંગ દાદાનું મંદિર હતું, ત્યાં પણ તાળું મારેલું હતું, જેના કારણે તાળું ખોલાયું નથી, પણ બહાર એને ગાભા સળગાવી, આમ 3 મંદિરો ઉપર આવી રીતના સળગાવી અને લાગણી દુભાઈ એવા કૃત્ય કરવાનું એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. અને જે ફરિયાદ એ જ ગામના કાનજીભાઈ સવસીભાઈ મેઘાણી, જેઓ તાલુકા સદસ્ય છે, તેઓએ આ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલી. આ તપાસ ફરિયાદ દાખલ કર્યા પછી એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ કરી. તપાસ કરતાં આ કામે એક આરોપીની ભાળ મળતા આરોપીની ધરપકડ હાલ કરવામાં આવેલી છે, જેનું નામ અરવિંદ મગનભાઈ સરવૈયા જાતે કોળી, જેની આ ધરપકડ કરવામાં આવી છે. એને જોતાં જે અરવિંદભાઈ હાલની એની માનસિક સ્થિતિ થોડી એવી હોય તેવું જણાઈ આવે છે અને જેઓ આરોપી તરીકે જે છે એ ભૂતપૂર્વ સરપંચ પણ રહી ચૂકેલા છે અને 2થી 3 વર્ષ પહેલાં એમને પોતાની પત્ની અને એનો દીકરો પોતે બધી મિલકતને જમીન બધું એમના નામે કરાવીને લઈને જતા રહેલા, ત્યારથી એ માનસિક રીતે થોડા પીડાય છે અને ભુવા જાગડિયા કરી અને મતલબ ભુવાઓના આમાં બધામાં પડીને એનું એવું કહેવું છે કે આ બધું કરવા છતાં મારું ના થયું તો માતાને શું કરવાનું, આમ મતલબ વાહિયાત વાતો કરે છે. પણ આ લાગણી દુભાઈ એવું કૃત્ય કર્યું છે અને ગુનો દાખલ કરીને હાલ આરોપીને ધરપકડ કરવા.